જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છે કે એસપી હિન્દુસ્તાની ટીમના એક્ટરો વિશે, કે તેઓ કેટલી ઉંમરમાં એક્ટિંગ કરવા લાગ્યા હતા. તો આપણે જોઈએ ને તો તેમાં મફુજીની એકલાની ઉંમર વધારે છે અને બધા એક્ટરોની ઉંમર બધી ઓછી જ છે. બધા લગભગ 24-25 વર્ષ ઉંમર છે બધાની. મફુજી, ભરતજી અને બલ્લુ, તેમની ઉંમર થોડી વધારે છે અને બીજા એક્ટરો 24-25 વર્ષમાં પોતાનું કરિયર સારું બનાવી દીધું છે. અને તેઓ 2019માંથી વીડિયો બનાવતા હતા અને એમને વિચાર્યું નહીં હોય કે તેમને આવી સફળતા મળી જશે એમ. આખા ગુજરાતમાં તેમની અલગ ઓળખાણ થશે, અલગ પહેચાન થશે એમ. તો એવા બનાતા બંકા 500 પાટણ ફૂમતઈ ભમાયા કોઈ મેકીના, તો એમ તો આખું ગુજરાત ઓળખતું હશે કે ફૂમતારજી. અને એસબી ટીમની અત્યારે લગભગ 22 લાખ સબસ્ક્રાઈબર છે. ગુજરાતની સૌથી મોટા મોટી ચેનલ છે. લગભગ એમનો એક વિડીયો અપલોડ થયા પછી 24 કલાક બાદ લગભગ 1 મિલિયન વ્યૂઝ આવી જાય. તો મિત્રો, વિચાર કરો તમે, એમાં કેટલી મહેનત કરી છે. 2019ના તેઓ વિડીયો બનાવે છે અને લગભગ આજે 2025માં તેમને સફળતા મળી ગઈ. તો મિત્રો, જે મહેનત કરીને કદી હાર નહીં થતી, જે મહેનત કરીને સફળતા મળે જ છે એક દિવસ. તો મિત્રો, મને પણ સપોર્ટ કરજો, લાઈક છે, સબસ્ક્રાઈબર સપોર્ટ કરજો.